વલસાડના મોટા બજાર સ્થિત દેરાસર ખાતેથી મહાવીર જયંતિ નિમિત્તે ભગવાન મહાવીરની રથયાત્રા નીકળી. તારીખ 21 એપ્રિલ રવિવારના રોજ 2 કલાકની મળતી માહિતી મુજબ મહાવીર જયંતિ નિમિત્તે વલસાડ ખાતે ભગવાન મહાવીરની રથયાત્રા નીકળી. વલસાડના અલગ અલગ વિસ્તારમાં ભગવાન નગરચર્યાએ નીકળ્યા. સાથે જ મોટી સંખ્યામાં ભગવાન મહાવીરના દર્શન કરવા માટે લોકો ઉમટી પડ્યા હતા. મહાવીર જયંતિનું મહત્વ ગુજરાતીમાં આપણાને ભગવાન મહાવીર જયંતિ ઉજવવાનું મહત્વ સમજાવે છે, જે એક પવિત્ર ધાર્મિક ઉત્સવ છે, જે જૈન સમાજમાં બહુમાન થાય છે. આ ઉત્સવનો ઉદય જૈન ધર્મના પ્રવર્તક ભગવાન મહાવીરના જન્મને યાદ કરવા માટે જ છે. મહાવીર જયંતિ માટે ભક્તો સ્વાધ્યાય, ધ્યાન, પૂજા, સંતવાણી અને દાન આદિ કરી શકે છે. આ ઉત્સવ જૈન સમાજની સમૃદ્ધિ અને આદિવાસીની એકતાને અંગેની ચેતનાનું માનવામાં આવે છે. વલસાડના સડકો પર દેવધર્મની આવા મહાન યાત્રા આજે અંત સુધી ધૂમધામપૂર્વક નીકળી હતી. આવી રીતે મહાવીર જયંતિની ધાર્મિક ઉત્સવની મહત્વની યાદગીરી વલસાડના લોકોને જગાડી રહી છે. આ યાત્રા વલસાડના શહેરમાં અનેક વિસ્તારોમાં સમગ્ર પંથકમાં નીકળતા ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું અને વલસાડના શહેરીજનોએ ભગવાન મહાવીરના રથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આ રથયાત્રા નિમિત્તે પોલીસે પણ સાથ સહકાર આપી કાર્યક્રમને સફળ બનાવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો.